સુરતમાં સ્વચ્છતાના સાધનોમાં એસએમસીએ કૌભાંડ આચર્યો હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે.
સુરત મહાનગરપાલિકા સ્વચ્છતામાં સમગ્ર દેશમાં પ્રથમ સ્થાને રહે છે, તો શહેરને સ્વચ્છ રાખવા માટે પાલિકા કરોડો રૂપિયાનો ખર્ચ કરી રહી છે, જે અંતર્ગત વધુ આધુનિક સાધનો લાવી અને શહેરને સ્વચ્છ રાખવાના હેતુથી નવી ખરીદી પણ કરી રહ્યું છે. સુરત મહાનગરપાલિકા દ્વારા નવા સોળ મિકેનિકલ સ્વીપર મશીન ખરીદવા તેમજ ઓપરેશન અને મેન્ટેનન્સ બાબતે ગેરરીતિની આશંકા જતા પૂર્વ કોર્પોરેટર વિજય પાનશેરિયાએ સુરત પાલિકાને લીગલ નોટિસ પાઠવી હતી, જેનાથી સમગ્ર પાલિકામાં ચર્ચાનો વિષય બન્યો હતો. તો કોર્પોરેશનમાં દર વર્ષે હજારો કરોડની સાધનોની ખરીદી થતી હોય છે. ઘણા કિસ્સામાં ખરીદીને લઈ અને સ્વાભાવિક રીતે જ શંકા ઉપસ્થિત થતી હોય છે. એક ચોક્કસ પ્રક્રિયા અંતર્ગત જ કોર્પોરેશન ખરીદી કરી શકે છે. ઘણી વખત જે ચીજ વસ્તુની ખરીદી થતી હોય છે તેની કિંમત બજાર કરતા પણ વધુ હોવાના કિસ્સાઓ સામે આવે છે, તો ઘણી વખત ટેન્ડર પ્રક્રિયામાં પણ ઘણી બધી ત્રુટીઓ સામે આવતી હોય છે. ફરી એકવાર સુરત મહાનગરપાલિકામાં કરોડો રૂપિયાના મશીનની ખરીદી કર્યા બાદ તેના મેન્ટેનન્સ પાછળ રૂપિયા બસો ચાર કરોડનો ખર્ચ દસ વર્ષ માટે કરવાનો છે. તો વિપક્ષના પૂર્વ કોર્પોરેટર વિજય પાનશેરિયાએ જણાવ્યું કે સુરત મહાનગરપાલિકા દ્વારા લીગલ નોટિસના જવાબમાં ઓવર ટેન્ડરિંગ, ગુજરાત સરકારની ખરીદ પોલિસી બે હજાર સોળનો ભંગ, વિજિલન્સ વિભાગ ગાઈડલાઈન, નાણાકીય ઉચાપત બાબતે લીગલ નોટિસના જવાબમાં પોઈન્ટ ટુ પોઈન્ટ કોઈ ઉલ્લેખ કરવામાં આવ્યો નથી, જે પણ એક મુદ્દો ગંભીર છે. તો ટેકનિકલ બીડમાં કોન્ટ્રાક્ટરની જવાબદારી બાબતે ઉઠાવેલ પ્રશ્નો જેવા કે બસો એંસી દિવસ જ કેમ સફાઈ કામગીરી કરવી, કોઈ પણ પ્રકારનો અકસ્માત થાય, ડસ્ટના વજન બાબતે મિકેનિકલ સ્વીપર મશીનના બાર કલાકની ફરજિયાત કામગીરી, જીપીએસ ટ્રેકિંગ સિસ્ટમ મુજબ નાણાકીય ચૂકવણી કેમ ન કરવી વગેરે બાબતે લીગલ નોટિસના જવાબમાં ક્યાંય ઉલ્લેખ કરવામાં આવ્યો નથી.
લીગલ નોટિસ સુરત મહાનગરપાલિકાએ જે સ્વીપર મશીનો ખરીદ્યા છે, સોળ સ્વીપર મશીનો એકવીસ કરોડની કિંમતના અને એનું દસ વર્ષે ઓપરેશન અને મેન્ટેનન્સ બસો ને પાસઠ કરોડ, આ બાબતની આટલો મોટો ખર્ચ અને ખરીદીમાં ગોબાચાળી થઈ એ બાબતે એક લીગલ નોટિસ મોકલેલી હતી. એ લીગલ નોટિસનો જવાબ અમે મોકલેલી લીગલ નોટિસ ફેબ્રુઆરી મહિનામાં, એનો લીગલ નોટિસનો જવાબ જુલાઈ મહિનામાં, એ બી જૂની તારીખમાં, એટલે કે એપ્રિલ મહિનાની તારીખ મોકલી લગાવી અને મોકલેલો, એટલે અમને શંકા ઉદ્ભવી. લીગલ નોટિસ વાંચી, લીગલ નોટિસનો જવાબ વાંચ્યો તો એમાં ખબર પડી કે અમે જે લીગલ નોટિસમાં પોઈન્ટ નાખ્યા હતા કે ભાઈ ગુજરાત સરકારની ખરીદ પોલિસી છે, ફિનાન્સ પોલિસી, સીવીસીની ગાઈડલાઇનનો ભંગ થાય છે, મશીન શા માટે ડાયરેક્ટ કંપની પાસેથી ન ખરીદી અને કોન્ટ્રાક્ટર પાસેથી ખરીદ્યા, જે કોન્ટ્રાક્ટરને મશીન ખરીદીનો કોઈ અનુભવ જ નથી, એમને ફક્ત મેન પાવર સપ્લાયનો અનુભવ છે, તેમની પાસેથી જ શા માટે ખરીદ્યા, કન્સલ્ટન્સીની નિમણૂક શા માટે કરી, બીજું કે ઓપરેશન અને મેન્ટેનન્સ એટલું હાઈ શા માટે હોય છે? બીજું, જ્યારે પણ મશીનરી પર જીપીએસ સિસ્ટમ લગાવી છે તો જ્યારે ઓપરેશન અને મેન્ટેનન્સનું જ્યારે પેમેન્ટ કરવામાં આવે છે ત્યારે એ જીપીએસ સિસ્ટમનો આધાર કેમ લેવામાં નથી આવતો? જો જીપીએસ સિસ્ટમની આધારે પેમેન્ટ કરવામાં આવે તો આપણને ખબર પડે કે મશીન કયા રૂટ પર ચાલ્યું, કેટલા કિલોમીટર ચાલ્યું, શા કેટલા રૂટ પર ક્યાં ક્યાં કામ નથી કરી, એ બધી જ માહિતીનો આપણને ખબર પડે. પરંતુ સુરત મહાનગરપાલિકા જીપીએસ સિસ્ટમના આધારે પેમેન્ટ નથી કરતી, એટલા વધુ શંકા ઉદ્ભવે છે, એટલા મોટા પ્રમાણમાં ગોબાચાળી થઈ હોય એવું ક્લિયર કટ દેખાય.